સુરત સ્થિત પ્રજાપતિ સમાજ વસાવળ ગોડના સૌ જ્ઞાતિજનો માટે શ્રી પ્રજાપતિ યુવા વિકાસ ટ્રસ્ટ સુરત દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવ પ્રસંગે અનોખો તિરંગા મહારાજ સુયોજાયો હતો સુરતના વરાછા વિસ્તાર પુણા ગામ ખાતે આવેલ સિલ્વર પાર્ટી પ્લોટફાર્મમાં સુરતમાં વસવાટ કરતા સૌ જ્ઞાતિજનો દ્વારા કુળદેવી ચામુંડા માતાજીની ભક્તિ સાથે ભારત માતાની શક્તિનું આહવાહન કરવા તથા દેશના સીમાડા સાચવીને બેઠેલા સૈનિકોના શૌર્યને તેમજ ઓપરેશન સિંધુની સફળતા બદલ મહાભારતીના વીર સપૂતોના અદમ્ય સાહસને બિરદાવવા તમામ જ્ઞાતિજનો હાથમાં તિરંગો અને ઓપરેશન સિંધુની શૌર્યગાથા વર્ણવતા પોસ્ટર્સ હાથમાં લઈ તિરંગા મહારાષ્ટ્રમાં જોડાયા હતા માતાજીની ભક્તિ સાથે સામાજિક સંગઠનની શક્તિનું આહવાન કરવા આપણી લક્ષ્મી આપણી શક્તિ આપણા આંગણેના ભાવ સાથે આયોજિત આ તિરંગા મહારાષ્ટ્રમાં સૌ જ્ઞાતિજનોએ ભારત માતાના વીર સપૂતો એવા દેશના બહાદુર સૈનિકોની રક્ષા માટે કુળદેવી ચામુંડા માતાજીને પ્રાર્થના કરતા હાથમાં તિરંગો લઈ ગરબે રમ્યા હતા મારું નામ નિલેશ ધીરુભાઈ જીકાદરા છે

માતાજી ની આરાધના તો કરી જ હતી પણ આ દેશના સૈનિકોના સૌર્યને બિરદાવવા ઓપરેશન બિરદાવવા સૌ સૌ જ્ઞાતિજનો ભાઈઓ બહેનો માતાઓ વડીલો તમામ લોકો હાથમાં તિરંગો લઈ ભારત માતાની એ વિશેષ વીરતાને બિરદાવવા ભારત માતાની એ શક્તિને બિરદાવવા દેશ જગદંબાની શક્તિ સાથે મા ભારતીની એ ભક્તિને પ્રજ્વલિત કરવા માટે તિરંગા મહારાષ્ટ્રમાં જોડાયા હતા દેશને રાષ્ટ્રને એક નવો મેસેજ આપી આ પ્રસંગે એક અનોખી રીતે તિરંગા મહારાષ્ટ્ર યોજાયો હતો અને આ પ્રસંગે સૌ જ્ઞાતિજનો હાથમાં તિરંગો લઈ માં ભારતીની આરાધના સાથે મા જગદંબાની માં શક્તિની પણ ઉપાસના કરી હતી અને તિરંગા મહારાષ્ટ્રને ભવ્યાતિભવ્ય રીતે સફળ બનાવ્યો હતો